નમસ્કાર ખેડૂત મિત્રો, Krishi Vigyan Kendra K V K Mehsana ની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. હું ડૉક્ટર રમેશ પટેલ, વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર. ખેડૂત મિત્રો, કેવીકે Mehsana ની યુટ્યુબ ચેનલ તમારા માટે છે, એટલે તમે એના માટે જોડાયેલા રહેજો તો તમને અવનવી માહિતી મળતી રહેશે અને તમારા મિત્રોને પણ આગળ મોકલજો કે જેથી તમારા મિત્રોને પણ ખેતીમાં અને પશુપાલનમાં સારો એવો ફાયદો થાય. આજે આપણે કપાસના પાકની અંદર પાક સંરક્ષણમાં અત્યારે મોટાભાગના તમે ખેડૂતો ખેતરમાં જોતા હશો કે ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ વધતો રહ્યો છે. તો આ ચૂસિયા પ્રકારની જીવાતો કપાસના પાકમાં ઉપદ્રવ થવાથી ઘણું મોટું નુકસાન થાય છે અને ત્રીસ ટકાથી માંડીને સાઠ ટકા જેટલું ઉત્પાદન પણ અસર પડે છે અને છોડનો વિકાસ રૂંધાઈ જાય છે. તો ખેડૂત મિત્રો, જુદી જુદી ચૂસિયા પ્રકારની જીવાત જેવી કે મોલો, તડતડિયા, સફેદ મચ્છી, મીલીબગ, રાતા ચૂસિયા એવી જુદી જુદી જીવાતો કપાસના પાકમાં જોવા મળે છે અને જે પાનની નીચેની બાજુએ રહીને રસ ચૂસે છે, જેથી પાનનો જે આકાર છે એ કોકડાઈ જાય છે, એટલે તેને આપણે ટૂંટિયું પણ કહીએ છીએ. તો આવી ચૂસિયા પ્રકારના જીવાતોનું જો નિયંત્રણ ન કરવામાં આવે તો ઘણું મોટું ઉત્પાદન ઉપર અસર પડે છે. કપાસના પાકની અંદર ચૂસિયા જીવાતોમાં અત્યારે હાલની પરિસ્થિતિમાં જોઈએ તો લીલા તડતડિયા, જેને આપણે જેસિડ તરીકે ઓળખીએ છીએ, તે કપાસના પાનની તમે તપાસ કરો તો પાનની નીચેની સાઈડે જોવા મળતા હોય છે. પાનની નીચેની સાઈડે તમે જુઓ તો લીલા કલરના ચૂસિયા હોય છે અને એ ચૂસિયા તમે એને ટચ કરો, અડો તો ત્રાંસા ત્રાંસા ચાલતા હોય છે, એટલા માટે તેને તડતડિયા પણ કહેવામાં આવે છે અને એકદમ ઘાટો લીલા કલરના હોય છે. તે જો વધુ પડતા હોય તો પાન છે એ કોકડાઈ જાય છે અને પાનની તમે આકાર જુઓ તો ધીરે ધીરે પાન છે એ બોર્ડરમાંથી તાંબા વર્ણનું એટલે કે પીળાશ પડતા રંગનું થાય છે અને ડાઉનવર્ડ એટલે કે નીચેની તરફ વાંકું વળતું હોય છે અને કોકડાઈ જાય છે અને પાન તમારે છેલ્લે ઝાંખાવ જેવું ભૂખરું લાગે છે. એટલે આ તડતડિયાથી એવું થતું હોય છે. બીજી જીવાત હાલમાં જોવા મળે છે મિલીબગ, જે સફેદ કલરના આવરણવાળી હોય છે, ઉપર મીણ જેવું આવરણ હોય છે અને એ એકદમ છોડની ટોચની અંદર અથવા જે થડ હોય અથવા ડાળી હોય એને ચીપકાઈને જથ્થાબંધ હોય છે અને દૂરથી આપણને સફેદ કલરની ડાળી દેખાતી હોય છે. એ છોડ આપણે પંદર દિવસ પછી જોતા હોય તો એ પણ સુકાઈ ગયો હોય, ખાખરી આવી હોય એવું લાગે છે. તો કપાસના પાકમાં લીલા તડતડિયા અથવા મિલીબગ જો વધુ પ્રમાણમાં જોવા મળે તો આપણે દવાઓનો છંટકાવ કરવો જોઈએ. દવાઓ આપણે બજારમાં બે પ્રકારની ઉપલબ્ધ હોય છે, એક રાસાયણિક દવાઓ અને બીજી જૈવિક દવાઓ.
તો રાસાયણિક દવાઓનો ઉપયોગ કરીને પણ નિયંત્રણ કરી શકાય છે અને જૈવિક દવાઓનો. શરૂઆતમાં ઓછો ઉપદ્રવ હોય તો જૈવિક દવાઓમાં લીંબોળીનું તેલ દસ હજાર પીપીએમ જે આવે છે તે પંદર લીટરના પાણીની અંદર પિસ્તાલીસ એમએલ તમે નાખી અને છંટકાવ કરવામાં આવે તો સારું એવું નિયંત્રણ મળે છે. સાથે સાથે લીંબોળીનું તેલ બજારની અંદર ત્રણસોથી માંડીને પાંચ હજાર પીપીએમ સુધીના હોય છે, તે પંપની અંદર એટલે કે પંદર લીટર પાણીની અંદર પંચોતેર એમએલ ઓગાળી અને તેનો છંટકાવ કરવામાં આવે તો નિયંત્રણ મળી શકે છે. જૈવિકમાં બેઉરિયા બેસિયાના નામની જૈવિક ફૂગ હોય છે, એ ફૂગનો તમે જો પાણીમાં ઓગાળીને છંટકાવ કરવામાં આવે તો જીવાતની અંદર રોગ પેદા થાય છે અને જીવાત મળી જાય છે. તો બેઉરિયા બેસિયાના છે એ પંદર લીટર પંપની અંદર સાહીઠથી એંસી ગ્રામ ઓગાળીને છંટકાવ કરવામાં આવે તો એનું નિયંત્રણ થાય છે. સાથે સાથે બીજી જૈવિક દવાઓમાં વર્ટિસિલિયમ લેકાની આવે છે, એ પણ તમે ત્રીસથી ચાલીસ ગ્રામ પંદર લીટર પાણીમાં લઈને છંટકાવ કરી શકાય છે. સાથે સાથે આપણે ઘર બનાવટની દવાઓ પણ ગૌમૂત્ર આધારિત દવાઓનો છંટકાવ કરવા આવે તો પણ એનું નિયંત્રણ કરી શકીએ છીએ. અને રાસાયણિક દવાઓની વાત કરીએ તો મિલીબગ અને તડતડિયા જો બંનેનો ઉપદ્રવ હોય તો પ્રોફેનોફોસ પચાસ ટકા ઈસી દવા આવે છે અથવા પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકા એ ચુમ્માલીસ ટકાનું કોમ્બિનેશનવાળી દવા આવે છે. બેમાંથી કોઈ પણ એક દવા પંદર લીટર પાણીની અંદર ત્રીસ એમએલ લઈને છંટકાવ કરવામાં આવે તો મિલીબગ અને તડતડિયા અથવા ગુલાબી ઈયળ હોય તો તેનું પણ નિયંત્રણ આપણે કરી શકીએ છીએ. અને આવો મિલીબગ જેવો એવી જ મીણવાળી જે દવા જીવાત હોય કે જેના ઉપર દવા ચોંટતી ના હોય તો આપણે તેલિયા સાબુનું સંતૃપ્ત દ્રાવણ પંદર લીટર પાણીની અંદર ત્રીસથી પચાસ એમએલ ઓગાળીને નાખવામાં આવે તો દવાઓ સારી રીતે છોડ ઉપર ચોંટી રહે છે અને નિયંત્રણ થાય છે. બીજી રાસાયણિક દવાઓની વાત કરીએ તો ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ એસએલ છે તે આઠ એમએલ અથવા એસિટામેપ્રિડ ત્રણથી ચાર ગ્રામ અથવા થાયોમિથોક્ઝામ પાંચ ગ્રામ અથવા ડાયમિથોએટ ત્રીસ એમએલ પંદર લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવામાં આવે તો આ જીવાતોનું નિયંત્રણ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું કે બે ત્રણ દવાઓ ભેગી નહીં કરવાની, એક જ દવા છાંટવાની અને બીજી વાર છાંટવાની થાય એટલે પંદર દિવસ પછી કે વીસ દિવસ પછી તો દવા બદલી નાખવાની કે જેથી આપણને દવાઓનું કાર્યક્ષમ આપણે ઉપયોગ અથવા પરિણામ લઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, આપણે દવા તો મોટો એવો ખર્ચ કરીને લાવતા હોઈએ છીએ, પણ જો છાંટવામાં કાળજી ના રાખીએ તો પણ આપણને સારું પરિણામ મળતું નથી. તો હંમેશા દવા છાંટતી વખતે કોઈ પણ જીવાત હોય, પાનની નીચેની સાઈડ હોય, અને પાનની નીચેની સાઈડ દવા ક્યારે પડે કે તમે ત્રાંસા ફુવારે અથવા ઉલટા ફુવારે દવાનો છંટકાવ કરો તો. એટલે હંમેશા આપણે દવા છે એ ત્રાંસા ફુવારે ઉલટા ફુવારે જે લાઇનમાં વાવેતર હોય તો એક પડખું તમે ત્રાંસા ફુવારે છાંટતા છાંટતા જુઓ અને બાજુનું પડખું લઈને પાછા આવો અને એ રીતે છંટકાવ કરો તો એક વીઘે સાતથી આઠ પંપ ઓછામાં ઓછા થાય છે જે, અને એટલા કરવા જ જોઈએ તો આપણને સારું પરિણામ મળે. બીજું, બે દવાઓ ભેગી ના કરવી જોઈએ કે જેથી દવાઓની આડઅસર થાય નહીં.